Ayodhya Ram Mandir નિર્માણની તડામાર તૈયારી. મંદિરના પ્રવેશ દ્વાર પર ચાર મૂર્તિઓ સ્થાપિત કરાઈ છે. ગજ, સિંહ, હનુમાનજી અને ગરુડની મૂર્તિ સ્થાપિત કરાઈ. રાજસ્થાનના ગુલાબી બલુઆ પથ્થરમાંથી આ મૂર્તિઓ બનાવાઈ છે. રામ મંદિર ટ્રસ્ટે મૂર્તિઓની તસવીરો પણ શેર કરી. રામ મંદિરનું પ્રવેશ દ્વાર પૂર્વ તરફથી છે. સિંહ ગેટથી અને બત્રીસ પગથિયા ચડીને અશક્ત અને વૃદ્ધોની સુવિધા માટે રેમ્પ અને લિફ્ટની જોગવાઈ છે. તો મંદિરની આસપાસ સાતસો બત્રીસ મીટર લાંબો અને ચૌદ ફૂટ પહોળો જે કમ્પાઉન્ડ વોલ છે. એટલે કે આજ રોજ જે ચાર મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે, જે રાજસ્થાનના ગુલાબી બલુઆ પથ્થરમાંથી બનાવાઈમાં બનાવાઈ છે. ગજની મૂર્તિ સાથે જ જોવા જઈએ તો ગરુડજીની મૂર્તિ હાલમાં સ્થાપિત કરવામાં આવી રહી છે. બાવીસમી જાન્યુઆરીએ રામલલાની મૂર્તિ સ્થાપિત થશે, એ પહેલા પ્રવેશ દ્વાર પર ચાર મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી.